શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વે રોગ ફ્રી કેમ્પ યોજાયો હતો, જેમાં કરંજ ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સહિત સ્થાનિક નેતા ઉપસ્થિત રહ્યા હતા. મેગા સર્વરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર અને આયુષ્યમાન કાર્ડ માટે કાર્યક્રમ યોજાયો હતો. હેલ્થ ચેકઅપ કેમ્પમાં જનરલ ઓપીડી, સ્ત્રી રોગ નિષ્ણાંત, ગર્ભાશયના મુખ કેન્સરની તપાસ કરવામાં આવી હતી. સમગ્ર આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા આહિર અને શ્રી દ્વારકાધીશ સેવિકા ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવ્યું.
જય દ્વારકાધીશ. મારા વોર્ડ વિસ્તારમાં આવેલ મગોબ હેલ્થ સેન્ટર ખાતે આજે અમારું દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ અને સાથે સરકારની યોજનાઓની માહિતી છેવાડાના લોકો સુધી પહોંચે તે માટેનો આજનો આ સુંદર અમારો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500થી પણ વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો. સાથે રક્તદાન પણ કેમ્પ હતો, જેમાં રક્તદાતાઓએ પણ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું. ત્યારે આ તકે અમારી આરોગ્યની ટીમ અને અમારી મગોબની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા આ કાર્યક્રમની અંદર અમારા કરંજના ધારાસભ્ય સહિત સમગ્ર ટીમ હાજર રહી હતી. આ બદલ અમારું દ્વારકાધીશ ગ્રુપ ખૂબ ખૂબ આભાર માને છે. જય દ્વારકાધીશ.